જય માતાજી મિત્રો આજ તારીખ ત્રીસ ત્રણ બે હાજર પચીસ છે અને આજે અમારા દેશા કાકાના ઘરે દીકરીની સગાઈ માટે આ બધા દાયરો પધારેલ છે આજે અમને સમાચાર મળ્યા કે સોશિયલ મીડિયા દ્વારા કે બપોરના બે વાગે હિરલ માતાજીની અધ્યક્ષમાં સોનલ માતાજીના મંદિરે ચારણ સમાજને સુધારણા માટેના થઈ અને થોડાક પ્રયાસો કરવા માટેના અને ચારણ સમાજનું બંધારણ કરવા માટે અહીંયા મિટિંગ કરવાના છે તો મને લાગે છે કે મિટિંગમાં સૌથી પહેલાં આપણો આજનો સૌથી મોટો પ્રશ્ન કોઈ હોય તો એ દેજભત છે એટલે ચારણ સમાજના નિયમ પ્રમાણે દીકરીને આઠ તોલા દસ તોલા પંદર તોલા વીસ તોલા સુધી સોનું દેવાનું બંધારણ છે તો હિરલ માતાજી હમણાં છ મહિના પહેલાં સુધી કાંઈક ઉપવાસમાં ઉતર્યા હતા એવું પણ અમને થોડીક જાણકારી મળી છે અને હિરલ માતાજીના સતત પ્રયાસો છે કે આપણી સમાજના ગરીબ પરિવાર હોય મીડિયમ પરિવાર હોય અને સામાન્ય લોકો બધાનું સગાઈ સાપણ થઈ જાય કોઈને કાંઈ અડચણ ના આપે ના આવે એના માટે થઈને આપણે બીજું કાંઈ નહીં પણ સોનાના જે ધારો છે એને આપણે થોડોક ઓછો કરી નાખીએ તો મને એવું લાગે છે કે આજે જે મિટિંગ થશે એમાં કદાચ પાંચ છ તોલા સોનાનું કદાચ નિર્ણય આવે અથવા તો કાંઈ પણ નિર્ણય આવી શકે એમ છે અને આજે અમે અહીંયા બધા આ સગાઈ કરવા માટે પધારેલા છે તો એ લોકોને અમે બાર તોલા સોનાની વાત કરેલ છે કે બાર તોલા સોનું દેજો તો એ બધા હા પણ પાડી કારણ કે રિવાજ પ્રમાણે હાલે છે પછી અમને ખબર પડી કે આજે બે વાગે મીટિંગ છે હિરલ માતાજીના અધ્યક્ષમાં તો આપણે હિરલ માતાજી અહીંયા જે કાંઈ નિર્ણય લઈએ એ પણ આપણે આજથી જ જો શરૂઆત કરીએ તો મેં આ બધી માતાઓ બહેનોને વાત કરી અને બધા બહેનોએ સહમતી આપી છે કે હેરલ માતાજી કદાચ કીએ ને તો બે તોલા કીએ તો ભલે અને કાંઈ સોનું ના પાડી દે તો આપણે કઈ સોનું લેવું નથી અને ચર્ચાના આધારે અત્યારે તોલાની વાતને માન્ય રાખશું અને કદાચ આઠ તોલાનો નિર્ણય કરે તો આપણે આજથી શરૂઆત કરી દઈએ આઠ તોલાની અહીંથી જ તો બધા બહેનો બહુ રાજી થયા છે અને હેરલ માતાજીને ખૂબ આશીર્વાદ મળે એ માટે પ્રાર્થના કરીએ છીએ બોલો હિરલ મા

માટે જય માતાજી મિત્રો આજ રોજ ભટકામ પાંચ પીપરા મુકામે શ્રી મુન જેસાભાઈ રાજાભાઈ ના દીકરી ની સગાઈ છે અને આજાભાઈ જામ અને એનો પરિવાર સગાઈ કરવા માટે દાયરો કરવા માટે અહીં આવ્યો છે હમણાં અહીંયા બેઠા હતા આપણા ચારણના સમાજના રીત રિવાજ પ્રમાણે નિયમ પ્રમાણે અમે હમણાં

કરતા સોનું બહુ અત્યારે સળગતી સમસ્યા બની ગઈ છે તો મહેસૂરભાઈ કીધું કે માતાજીના અહીંયા મિટિંગમાં જે કાંઈ નિર્ણય લેવાય આપણે અહીંયા દાયો બેઠા છીએ આજથી શરૂઆત કરી દઈએ કે તમે દસ તોલા રહેવા દ્યો અત્યારે આઠ તોલાની વાત કરો અને જો માતાજી ત્યાં પછી બીજો કાંઈ નિર્ણય લેવામાં આવશે પાંચ તોલા ચાર તોલા કે કાંઈ નહીં પણ તો એ નિર્ણય અમને આ બધા દાયરા અમે સ્વીકાર્યાં છે ક્યાદ છે નિરલ માતાજીના ખાસ આદેશ છે એ બધા પાડવા માટે અમે આજથી અત્યારથી શરૂઆત કરીએ છીએ આ બધા વડીલો અને ઉપલક્ષીમાં આય કુજજે અને આજ તારીખ 30 3 2025 છે અને બે વાગ્યે સોરણ માતાજીના મંદિરે ચારણ સમાજની મીટિંગ છે એવું અમને જાણવા મળ્યું છે અમારા વડીલ શ્રી મહેશરભાઈએ કીધું તો મહેશરભાઈને વાત અમે સ્વીકાર્ય કરી અને આથી જ શરૂઆત આજથી જ કરીએ છીએ મીટિંગની પહેલા જે એકાઈ પણ નિર્ણય લેવામાં આવે

تا نين باڙي چوکو پيئي اپي پکو نين يا ته ائي يا نه هيري هاجا مو مي پوچا نٿري هي دون جا بس راتي بيته بايت نو اجي لڳتي اپ اتا پوران عمر عمر نه ملي کو او وسل ઓ <obtusas> <tusas> <tusas> <tusas>